મહિલા દિવસ નિમિત્તે Bhuj GK_General_Hospitalમાં બે લોકોએ રક્તદાન કર્યું.
મારું નામ મિન્ટુ રામજી સોલંકી છે. હું ગોકુળધામ માધાપરમાં રહું છું અને મારો વ્યવસાય છે શિક્ષક તરીકે. આજે 8 માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો સૌ ભારત દેશમાં ઉજવણી કરવામાં આવે છે. પણ મને એક અંદરથી એવી પ્રેરણા થઈ કે આ હું કંઈક નવું કરું. હું ભલે દિવ્યાંગ છું, પણ હું મનથી દિવ્યાંગ નથી. અને મારો એક લોકોને એવો સંદેશો જાય છે કે બધા અલગ અલગ રીતે ઉજવણી કરતા હોય છે, તો મને એમ થયું કે હું blood donation આપીને આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરું, કારણ કે આજકાલના જમાનામાં જે મહિલાઓમાં જેટલા ટકા લોહી હોવું જોઈએ એટલા ટકા લોહી હોતું નથી, જેને કારણે જ્યારે એ લોકો કોઈપણ બીમારીથી પીડાય છે ત્યારે બ્લડની ખાસ જરૂર હોય છે. ત્યારે એ લોકોને બ્લડ જ્યારે પૂરતા સમયમાં મળી રહેવું જોઈએ એ પૂરતા સમયમાં એ લોકોને મળી રહેતી નથી. પછી મને એવો વિચાર આવ્યો કે ચાલો, હું પણ આજે એક blood donation કરીને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરું. તો એને હિસાબે મને આજે એવો વિચાર આવ્યો કે મહિલાઓને જો હું ભલે દિવ્યાંગ છું, પણ ઘણી બધી મહિલાઓ લોહીથી, મતલબ કે લોહી અને ઇન્જેક્શનથી ડરતી હોય છે. તો હું આજે એવો સંદેશો આપું છું કે જો આપણી એક મહિલા મહિલાને જો મદદ નહીં કરી શકીએ તો બીજું કોણ કરશે? પુરુષો તો લોહી blood donation કરે છે, પણ મહિલાઓ ખૂબ ઓછી blood donation કરતી હોય છે. એટલે મારે બધા મહિલા મંડળ, સખી મંડળોને એ જ વિનંતી છે કે મહિલાઓ જેટલું બને એટલું આપણે લોહી આપીએ તો એક બેન મહિલા મહિલાને મદદરૂપ બની શકે. બસ, મને અંદરથી એવી પ્રેરણા જાગી કે લોકો અલગ અલગ રીતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરતા હોય છે, તો મને એવું થયું કે ચાલ, હું આજે બ્લડ ડોનેશનથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરું. એનું મતલબ એ જ છે કે લોકોમાં અવેરનેસ નથી અને મહિલાઓ ખાસ કરીને ઇન્જેક્શનથી અને બ્લડ આપવાથી શરીર વધશે અથવા તો કંઈ બીજો અન્ય બીજો કોઈ આપની બીમારી આવશે એવી લોકોમાં નેગેટિવિટી હોવાને કારણે આજકાલની મહિલાઓ blood donation કરવાની ખૂબ ડરતી હોય છે, પણ એવું કોઈ હોતું નથી. સૂત્ર ખૂબ સારું છે. રક્તદાન એ લોકોનું જીવનદાન છે. જો આપણે કોઈને લોહી આપશું તો આપણું ભવિષ્યમાં ભલે ન કરે નારાયણ, જ્યારે પણ આપની લોહીની જરૂર પડે ત્યારે કુદરત આપણે ઓટોમેટિક એ આપણે ભગવાન સ્વરૂપે બ્લડ મળી જ જતું હોય છે. એટલે રક્તદાન એક મહાદાન છે, એ મારો ખૂબ મહત્ત્વનો સંદેશ છે. લોકો બધી રીતે અલગ અલગ રીતે ઉજવણી કરતા હોય છે, એના કરતાં બેટર છે કે કોઈના જીવ બચાવવા માટે જો આપણે પ્રયત્ન કરીએ અને એ દિવસની ઉજવણી કરીએ, એ બેસ્ટ ઉજવણી છે.
મારું નામ રામજી છે અને હું ગોકુલધામ માધાપરમાં રહું છું. આજે 8મી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની અલગ અલગ રીતે લોકો ઉજવણી કરતા હોય છે. આજે અમે બંને પતિ પત્ની સવારે જ અમને એવું વિચાર આવ્યું કે આજે મહિલા દિવસ છે, તો આજે મહિલા દિવસના દિવસે આપણે કોઈક બહેનને મદદરૂપ થઈએ. બહેનને મદદરૂપ એટલા માટે કે અહીંયા જે હું આજે અમે જીકે જનરલ હોસ્પિટલની અંદર અમે blood donation કરવા માટે આવ્યા છીએ બંને જણ. તો અમને એવું હતું કે જે કોઈ બેન એવા હોય કે જે બેનને બ્લડની જરૂર હોય તો આપણે એની પ્રાયોરિટી ધ્યાનમાં રાખીને આપણે એને બ્લડ ડોનેશનની આપણે વાત કરી અને એટલા માટે થઈને આજે અમે અહીંયા blood donation કરવા માટે આજે અમે બંને આવ્યા છીએ અહીંયા. એમાં મુખ્યત્વે કારણો ઘણા બધા સમાયેલા હોય છે. એક તો બહેનો ઘણી વખત એવું થતું હોય અંદરથી કે ભાઈ અમને ડર લાગે છે કે માત્ર પુરુષો જ આ બ્લડ આપી શકે. અને બીજી વસ્તુ એવી પણ હોય છે કે જે ભાઈઓ અને બહેનો વચ્ચે અમુક બોડીમાં અંદર અંતર રહેલું હોય છે, એટલે બહેનોની અમુક ફિઝિકલ બાબતો અલગ હોય છે, એના કારણે એના બ્લડની ટકાવારીઓ પણ ખાસ ઓછી હોય છે. આવા પણ ઇસ્યુ સામે આવતા હોય છે. પણ જો એ બેન, જે પણ બહેનો હોય, એને એવી ઈચ્છા જાગે કે મારે બ્લડ આપવું છે, તો એને આપી શકે છે. એમાં કોઈ ડર નથી અને એમાં ડર ન રાખવું જોઈએ. પણ જરૂર માત્ર એટલું છે કે એ જે બેન છે એને 12% સમથિંગ ઉપર બ્લડ જો હોય તો જ એ બ્લડ આપી શકે એમ. એટલે એ નિયમિત રીતે જો એ બેન એને એના બ્લડને ટકા જે તપાસવામાં આવતા હોય તો એ બેન બ્લડ આપી શકે. એમાં બહુ મોટી વસ્તુ નથી. પણ એ બેનને એ જે બીક કે ડર હોય કે ના, હું બ્લડ આપવા જઈશ તો મને કંઈ કોઈ બીજા રોગ થઈ જશે કે મને બીજો કોઈ તકલીફ થશે, તો એવું કંઈ ખરેખર થતું નથી.
મારું નામ ભાવિક યાદવ છે અને હું અદાણી GK_General_Hospitalમાં બ્લડ બેંકમાં 15 વર્ષથી જોબ કરું છું. આજે મારા માટે પણ એક ગર્વની વાત છે કે જે મહિલા દિવસ દિવસે અને મહાશિવરાત્રિ, જે બંને એક સંયોગ કહેવાય, જે દિવસે આપણે એક રામજીભાઈ કરીને દિવ્યાંગ છે અને એમના મિસિસ મોન્ટુ મેડમ બંને સાથે અહીંયા કને blood donation કરવા માટે આવ્યા હતા અને જેમનું બ્લડ ડોનેશનનો લાભ મને લેવા માટેનો ગર્વ થાય છે. હા, મહિલાઓને પણ મહિલા સશક્તિકરણના દિવસે આપણે એક સંદેશ આપી શકીએ કે મહિલા ઉજવણી ઘણી રીતે અલગ અલગ પ્રકારે થતી હોય છે, પણ આ એક ઉજવણીનો પણ એક ભાગ છે કે બ્લડ ડોનેશનનો કેમ્પ જે મહિલાઓ, ફક્ત મહિલાઓ માટે પણ રહે અને જેને કહીએ કે આપણે પૂરા વિશ્વમાં એક સંદેશ જશે કે મહિલાઓ પણ blood donation કરી શકે છે. પણ મહિલાઓમાં blood donation કરવા માટે અમુક ક્રાઇટેરિયા હોય છે જેને પાસ કરવા જરૂરી છે, જે જેન્ટ્સમાં જેટલા હોય છે એનાથી વધારે મહિલાઓમાં હોય છે. તો ઘણી વખત મહિલાઓને એમ થાય છે કે આપણે blood donation નથી કરી શકતા, તો એમની જે બ્લડની ટકાવારી છે જે 12.5થી ઉપર હોવી જોઈએ અને 12.5થી ઉપર હોય અને ક્રાઇટેરિયાથી બહાર હોય તો એ blood donation કરી શકે છે.